સુરેન્દ્રનગર જિલ્લાના સરા ધ્રાંગધ્રા રોડ પર ચિત્રોડી ગામ પાસે નવનિર્માણ પામતા પુલના કામકાજ દરમિયાન ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક જ પરિવારના ચાર નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો અને બે વ્યક્તિઓ ઘાયલ થયા. મૂળી તાલુકાના દાધોડિયા ગામનો પરિવાર એક જ મહિલાને તાત્કાલિક સારવાર માટે સ્વિફ્ટ કારમાં ધ્રાંગધ્રા હોસ્પિટલ લઈ જઈ રહ્યો હતો, ત્યારે માર્ગ પર યોગ્ય ડાયવર્ઝન કે સુરક્ષા સંકેત ન હોવાને કારણે તેમની કાર પુલના કોલમ ઊભા કરવા માટે બનાવેલા મોટા ખાડામાં ખાબકી હતી. આ ભયાનક અકસ્માતમાં કારમાં સવાર ચાર વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા અને બે ઇજાગ્રસ્તો એ સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો અને સ્થાનિક સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહોને બહાર કાઢીને કાનૂની કાર્યવાહી હાથ ધરી છે અને અકસ્માતના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ શરૂ કરી છે.
જેઝરિયા રાઘાભાઈ દેવસીભાઈ, ગામ દાધોળિયા. અમારા ભાઈના ઘરનાને દવાખાને લાવતા હતા રાત્રે આશરે બાર સાડા બાર વાગે. ત્યાં સરાથી આ બાજુ ચિત્રોડીના પુલમાં પુલિયો બનાવતા હતા, એમાં શીપ ગાડી ખાબકી, બે જણા ઈજાગ્રસ્ત થયા અને ત્રણ જણા ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાવેલ છે.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દાધોડિયા ગામનો પરિવાર એક મહિલાને આકસ્મિક બીમારીના કારણે ધ્રાંગધ્રા લઈ જતા હતા, ત્યારે ચિત્રોડીની બાજુમાં એક જે બ્રિજ બની રહ્યો છે એ બ્રિજની અંદર કોઈ ડાયવર્ઝન નહોતું અને એક ઊંડો ખાડો હતો. એ ઊંડા ખાડાની અંદર સ્વિફ્ટ ગાડી સાથે આખો પરિવાર એ ગાડી અંદર ખાબકી અને એમાંથી ત્રણ જણાના કરુણ મૃત્યુ નિપજ્યા છે અને બીજા ત્રણ ગંભીર છે. અત્યારે આપણી સાથે એક જેમને વાગ્યું છે, એમનું શું આપનું નામ છે?
રાજુભાઈ ગીતાભાઈ જેજરિયા.
આખી શું શું આખી ઘટના બની હતી, થોડીક વાત કરો.
ગત રાતે ચોથા ભાઈ બીજલભાઈ મારી ઘરે આવ્યા ફટાફટ કે ગાડી લઈ લે, કે ગાડી લઈને કે દવાખાને જવાનું છે.
હમ
મેં કીધું મારી પાસે લાયસન્સ નથી, તમે ગાડી મેં કીધું હાંકી લો તો કીધું હાલો હું બેસી જાઉં. પછી અમે બે અહીંયાથી નીકળ્યા દવાખાનેથી બે. પછી રાત્રે જતા હતા એ ચિત્રોડી નજીક નાલું જે બને છે ત્યાં એના કોન્ટ્રાક્ટરે કોઈ બી વસ્તુ ડિવાઈડર કે પટ્ટીયું કે એવું કોઈ બી વસ્તુ મૂકેલી નથી, એટલે ગઈ રાતે અમને કાંઈ દેખાણું નહીં, એટલે ગાડી ઊંધી પેલા ખાડામાં ખાબકી અને એ પછી કાંઈ ખબર જ નથી. મારે તો માથું ભટકાણું, આ શરીર ભટકાણું, પગે બીજે બે જગ્યાએ
અહીંયા હમ
વાગ્યું છે.
ઓકે, પછી તમને
એટલે પછી મને કાંઈ ખબર જ નથી રહી. પછી અમારા ગામના બધા આવીને પછી ખબર પડી એટલે આવીને કાઢ્યા ને પછી અમને હોસ્પિટલ લાવ્યા.
અચ્છા અચ્છા તો આવી એક કરુણ ઘટના એટલા માટે સર્જાણી કે જે બ્રિજ બને છે ત્યાં બ્રિજની સેફટી માટે કોઈ પણ પ્રકારનો ડાયવર્ઝન કે નિશાની મૂકેલી નહોતી, જેના કારણે ગંભીર અકસ્માત થયો. ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યું, ત્રણ વ્યક્તિના કરુણ મોત નીપજ્યું અને બીજા ત્રણ ગંભીર હાલતમાં છે. અસ્તુ.